પ્રશ્ન નંબર 2, લોથર મેયરે ભૌતિક ગુણધર્મો જેમ કે પરમાણ્વીય કદ, ઓકે, ગલનબિંદુ અને એક્સ, આ એક્સ શું છે એ આપણે મેળવવાનું છે, નો પરમાણ્વીય દળ વિરુદ્ધ આલેખ દોર્યો. બરાબર? તો લોથર મેયરે જે ગ્રાફ આપ્યા હતા, લોથર મેયરે જે ગ્રાફ આપ્યા હતા એમાં પરમાણ્વીય કદ હોય, બરાબર છે, પછી અથવા ગલનબિંદુ હોય અથવા તેના ઉત્કલન બિંદુ હોય. આના વર્સિસ એને ગ્રાફ બનાવ્યો, કોની સાથે? પરમાણ્વીય દળ. બરાબર, પરમાણ્વીય દળ. તો અહીંયા જવાબ આવશે ઉત્કલન બિંદુ, બોઇલિંગ પોઈન્ટ. ક્વેશ્ચન જે છે ને એ ઇઝી અને મિડની વચ્ચે છે, એટલો બધો હાર્ડ નથી અને એટલો બધો ઇઝી નથી. કેમ હું મિડ કહી રહ્યો છું? કારણ કે ટેક્સ્ટબુકની અંદર આપણને અમુક પોઈન્ટની માહિતી આપી હોય, અમુક નથી આપી હોતી, પણ ક્યારેક ક્વેશ્ચનો બની જતા હોય છે. તો એની માટે આ ઓપ્શન નંબર 2 આવશે આપણો જવાબ.